પોષણ ઉત્સવ 2025. જિલ્લા પંચાયત નડિયાદ ખાતે પોષણ ઉત્સવ 2025 અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની મુખ્ય ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના નડિયાદ ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ 2025 અંતર્ગત જિલ્લા કક્ષાનો પૌષ્ટિક વાનગી સ્પર્ધા કાર્યક્રમ યોજાયો, જેમાં ટેક હોમ રાશન અને શ્રી અન્ન મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓની સ્પર્ધા કરી વિજેતા બહેનોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સાથે જ કુલ ત્રણ કેટેગરીમાં શ્રેષ્ઠ આંગણવાડી તેરાગર બહેનો, કાર્યકરો અને મુખ્ય સેવિકાઓએ રૂપિયા 5,73,000ની રકમના કુલ 33 માતા યશોદા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. કલેક્ટરશ્રીએ વાનગી પ્રદર્શન નિહાળી મિલેટ્સ અને ટીએચઆરમાંથી બનેલ વાનગીઓથી માહિતગાર થયા અને માતૃશક્તિને વંદન કરી આંગણવાડી બહેનોની કામગીરીને બિરદાવી હતી. તેમણે મિલેટ્સના લાભ વિશે લોકોને જાગૃત કરવાની દિશામાં કામગીરી કરવા સૂચન આપ્યું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે કુપોષણ મુક્ત ખેડા પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લામાં બાળકોના પોષણ સ્તરને ઊંચું લાવવા પ્રયાસ કરવા જણાવ્યું. વાનગી પ્રદર્શનમાં બાજરીના અપ્પમ, મોરૈયા લોટના પુડલા, બાજરીના ચમચમિયા, બાજરીની ચાટ, જુવારના થેપલા, રાગીના લાડુ, હાંડવો, કેક, સરગવાના વડા, રજગરાનો શીરો, પાલકની ઇડલી, મિલેટ્સ મંચુરિયન, થેપલા, ખીચડી, કાઠિયાવાડી ચૂરમું, ટેક હોમ રાશનમાંથી બનાવેલ ખીર, લાડુ, થેપલા, વેડમી વેજ ટિક્કી, દહીંવડા, તીખા પુડલા, કેક, ફણગાવેલા મગની ભાખરી, સુખડી, શક્કરપારા, કટલેસ, બાલશક્તિના લાડુ, ગુલાબજાંબુ અને માવા ચિક્કી સહિત સ્વાદિષ્ટ અને પોષણસભર વાનગીઓ બનાવી પ્રદર્શિત કરવામાં આવી. મિલેટ્સ વાનગી સ્પર્ધા અંતર્ગત મહુધાના શિલ્પાબેનની મિલેટ્સની મંચુરિયન પ્રથમ ક્રમ, નડિયાદ ઘટક 1ના લક્ષ્મીબેન તળપદાની વાનગી જુવારનો વેજ પુલાવને દ્વિતીય ક્રમાંક તથા નડિયાદ ઘટક 3ના હેતલબેન સોલંકીની વાનગી બીટ રાગીના લાડુને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો. ટેક હોમ રાશન ટીએચઆર વાનગી સ્પર્ધા અંતર્ગત ગળતેશ્વરના શ્રી દીપિકાબેન દરજીની વાનગી માવા ચિક્કીને પ્રથમ ક્રમાંક, કપડવંજ ઘટક 1ના હેતલબેન સોલંકીની વાનગી બાજરીની અપ્પમને દ્વિતીય ક્રમાંક તથા કઠલાલના મમતાબેન કટારિયાની વાનગી રોલને તૃતીય ક્રમાંક સાથે વિજેતા ઘોષિત કરવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી લલિત પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓ, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી મનીષાબેન બારોટ, ખેતીવાડી અધિકારી શ્રી ડીએચ રબારી, સીડીએચઓ શ્રી ડોક્ટર ધ્રુવે, સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકાશ્રીઓ સહિત મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.